તો ચલો દોસ્તો, નાસ્તો કરવા માટે નાસ્તામાં છે ને સરસ મજાનું કંઈક બનાવ્યું છે ગોળ ગોળ, એટલે સારું તો લાગે છે પણ ખાઈ લઈએ. સોજીનો લોટ છે કે પેલો સોજીના લોટના ચિલ્લા.
સોજીના નથી, ચોખાની.
આજે ચોખાના ચિલ્લા આપણે સોસ જોડે મસ્ત લાગે છે. સવાર સવારનો નાસ્તો હોય ભાઈ, સવાર 10 વાગે જ નાસ્તો કરી જ લેવાનો ભાઈ, ભલે ને 1 વાગે જમવાનું થાય. તો ચલો ભાઈ, આપણે જઈશું હવે દવાખાને.
પાણી બધું લીધું છે.
હા ભાઈ, લઈને ગાડીમાં જવાનું છે ને? ઓકે. હા, આંખે થયું છે એની દવા લેવી પડે ને બેટા. હા, મમ્મી કાલે આંખમાં દવા નથી નાખી? એવી તારે નાખવાની નહીં દવા? આપણે મમ્મીને ટપકા નાખ્યા હતા ને અંદર, ટીમ્પા નાખ્યા હતા ને, એવા ટીમ્પા તારે નાખવા પડે ને. હા, જો આના જોર આવે છે દવાખાને જતા. તો ચલો ભાઈ, જઈશું હવે. બાય. એને નહીં પાડવો, એ બોટલ લઈ લીધી ને એટલે એને.
બોલ તો કઈ રીતે એ કેતા બોલ તો એ
તો ભાઈ અમે તો જઈ રહ્યા છે દવાખાને. હા, આવા તો લિફ્ટને ચલો
ઇંજી મારવાનું.
ઇન્જેક્શન મારવા માટે જોઈએ.
બોલે.
આ ભાઈ હવે દવાખાના નામ પડે એટલે બૂમો પાડે.
ક્યાં જવાનું હતું?
ગાડીમાં જવાનું, ગાડીમાં જવાનું ને.
બાબા ના, દવાખાને જવાનું. ઓલા મેડમને મળવા, તારા મેડમને
ધારા મેડમને મળવા.
જવું છે ને? તારા મેડમને મળવા જવું પડે, જવું પડે.
આંખમાં દુખાય છે તને, જો આંખમાં દુખાય છે.
તો ક્યાં જવું છે તારે? પણ ગાડીમાં ક્યાં જવું છે?
હા, ગાડીમાં જો ભાઈ આપણે આવી ગયા છે અત્યારે ડૉક્ટરના ત્યાં હીરોને લઈને, અમારા family ડૉક્ટર.
ફોટો પાડવાનો છે આ છોકરાનો લે. ફોટો મોકલશો છે ને મને આવાના પર મોકલે ને.
તો આપણે આવી ગયા છે ડૉક્ટર ધારાબેનના ત્યાં, અમારા family ડૉક્ટર છે હીરોના. એકદમ
જો આંટી કે કાપ રમકડું.
નીટ એન્ડ ક્લીન જોઈ શકો છો, એકદમ મસ્ત નીટ એન્ડ ક્લીન દવાખાનું છે ને એકદમ ફ્રેન્ડલી છે. No paid promotion, no paid promotion, but બહુ મસ્ત ડૉક્ટર છે.
Thank you, thank you કો, thank you aunty.
અમારા છોકરાઓ માટે અમે અહીંયા જઈએ છીએ.
લેજો કે અહીંયા રેડ ગોઠવવાનું.
એક તો ગોઠવવાની ભૂલી ગઈ. ચલો, ગોઠવો. પહેલા બધા ગ્રીન, એ ગ્રીન ગોઠવો. કાઉન્ટ કરો. વન, પછી આ કેટલા છે? ટુ. હા, અહીંયા આવશે. તું લાય. જો હું એક એક ગોઠવું ને એ પ્રમાણે કલર પેનમાં તું ગોઠવ, ઓકે? આ ક્યાં આવશે? ઓરેન્જ ક્યાં છે? હા, કરો ઓરેન્જ. આ ક્યાં આવશે? ગ્રીન. અહીંયા, અહીંયા, અહીંયા. ક્યાં છે ગ્રીન કલર? કરો.
આવી ગયા છે ઘરે. આ ભાઈને દવાખાને લઈ ગયા હતા. એ રસી બી મુકાવાની હતી અને આંખની દવા પણ લેવાની હતી, જે એના જોડે વાત કરીએ આપણે. તું ક્યાં રસી મૂકી? ઇન્જેક્શન મૂકી તને? ક્યાં મૂક્યા ઇન્જેક્શન?
ક્યાં મૂક્યા બતાવી દો.
બતાય તો, ક્યાં મૂક્યા?
કયા કયા પગે મૂક્યા?
અય, એ પછી કરું. તું આ કે છે મને ઇન્જેક્શન ક્યાં મૂક્યા? હા, હું હનુમાન દાદા કરી દઉં. લાવ તો એ ભાઈ કાવું આપ. તને ઇન્જેક્શન આપ્યું? ક્યાં આપ્યું ઇન્જેક્શન?
કઈ ક્યાં આપી બતાય તો.
ગાડીમાં જઈને આપ્યા હતા, પણ ક્યાં આપ્યું તને?
કયા પગે આપ્યું, હાથે આપ્યું?
પગે આપ્યું કે હાથે આપ્યું? તને ઇન્જેક્શન ક્યાં મૂક્યું?
કયા પગે આપી બતાવજો મને.
બે બે પગે આપ્યું? ક્યાં આપ્યું? અહીંયા આપ્યું? અહીંયા આપ્યું? અહીંયા દુખાય છે? અહીંયા દુખાય છે કે નથી દુખાતું? નથી દુખાતું ને? તને ના દુખાય, તું તો ડોન છે મોટો એટલે, હે ને? ઓકે, સારું. તો ચલો ગાઈઝ, ખાવા કે તો દહીં છે બેટા. શું આપું? આઈસ્ક્રીમ નહીં, દહીં હતું. તો ચલો બધા જમવા માટે. બપોરનું જમવાનું થઈ ગયું છે. ગવાર બટેકાનું શાક છે, ડુંગળી છે, રોટલી છે અને આપણું દહીં છે. તો ચલો જમી લઈએ.
એ શું થયું? આ કેમ ડબ્બો ફેંકી દીધો?
ડબલું કેમ ફેંકી દીધું તે?
ગોળનો ડબ્બો કેમ ફેંકી દીધો? હે,
હે, જો આ ભાઈએ પેલા ડબ્બામાં ગોળ પતી ગયો ને તો ગોળનો ડબ્બો ફેંકી દીધો. અરે, ગોળનો ડબ્બો કેમ ફેંક્યો તે? આ બાજુ જોજે, બહુ પાવર આવી ગયો છે.
કેમ ફેંકી દીધો ગોળનો ડબ્બો?
હા, હવે
તે ગોળનો ડબ્બો કેમ ફેંકી દીધો પેલા કે?
ગોળનો ડબ્બો કેમ ફેંક્યો તે? કોણે ફેંક્યો તો પછી? કાવ્યને ફેંક્યો? ત્યાં ફેંક્યો? જુઠ્ઠું બોલે છે.
કોણ જૂઠું બોલે છે? કોણે ડબ્બો ફેંક્યો?
આ જોજો.
એ જૂઠું બોલે.
કોણે કહે છે માર ખાય? તને મારવાનું કહે છે, તને મારવાનું કહે છે.
તને કે છે મારવાનું.
તને મારવાનું એ હોય. કાવ્યા ગઈ, કાવ્યા ગઈ, કાવ્યા ગઈ. પકડ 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 પકડ.
હા.
મારવા ગયો, મેં તને મારી દીધું કે. ઓકે.
तैयार होके आते हैं।
हम दोनों तैयार होके आते.
हम दोनों तैयार होके आते हैं।
हम दोनों तैयार
होके आते हैं।
होके आते.
होके तैयार होके आते हैं।
हम
हम
हम दोनों तैयार था।
थाके
हम दोनों होके हम दोनों तैयार होके आते हैं।
तैयार होके, हम दोनों तैयार होके आते हैं। ओके।
हम दोनों तैयार आते हैं।
होके आते हैं।
हम दोनों तैयार।
તૈયાર થાકે આતે, બોલો ને ભાઈ.
ના હોય એ રીતના. તો દોસ્તો, જો અત્યારે ઘરે અમે બે જણા જ છે. બચ્ચા પાર્ટી બધી નીચે જાય છે. વાગ્યા છે 7:30, એટલે જમવાનું થઈ ગયું છે, તો જમી લઈએ. ડુંગળી બટાકાનું શાક ને દહીં ને ખીચડી ખાઈ લઈએ એ આવે ત્યાં સુધી, પછી ખાવામાં મજા આવતી નથી. આમ આપણને પેલું આપણને પેલું આપણને. ચલો જમી લઈએ ત્યારે.
તારે તારે નહીં જોવાની. તારે તો તારે નહીં જોવાની. ક્યાં? તમે તે કદે ઈ તો નહીં બોલાય. પાવ ગતિ કદે. ના. પાવ ગતિ ચલાવો.
જો ભાઈ, એનો પાવર કેટલો બધો છે.
પાવ ગતિ ચલાવો.
બહુ ટણી કરતો થઈ ગયો છે.
પાવ ગતિ ચલાવો.
હા, તો ચલાય ને ગાડી, જા
પાવ ગતિ ચલાવો.
મારી ગાડી બહાર કાઢી આપજે ને. તો જો સાસુમાં બેસી જશે ચોરી લઈને. સાસુમાને કાલનું કીધું ભજન સંભળાવો, પણ સાસુમાં ભજન જ નહીં સંભળાવતા એમના ભાવના. તો ભાઈ કાલે આપણને મમ્મી એક મસ્ત મજાનું ભજન સંભળાવશે.
સંભળાઈ દો.
અત્યારે હું સંભળાવી દઉં?
હો.
શામળા હો શામળા, શામળા હો શામળા, લેજો ભગતોની સંભાળ શામળા, લેજો ભગતોની સંભાળ શામળા, શામળા હો શામળા, શામળા હો શામળા. તો જો ભાઈ, આ જતો રહે છે બેડના નીચે ઊંઘવા માટે. શું કરે છે હતું તું ત્યાં?
કલી કલર.
હે તું એ ભાઈના આજ ઇન્જેક્શન મૂક્યા છે ને, એટલે હમણાં સાંજે તો બહુ રડતા હતા, અત્યારે થોડી ગાડી મોડમાં છે. ક્યાં ઇન્જેક્શન મૂક્યા તને?
અત્યારે ખીલી છે. અહીંયા.
અહીંયા કોને મૂક્યા હતા?
અહીંયા મૂક્યા હતા.
કોને મૂક્યા હતા?
કોણ મૂક્યું? ડોક્ટરે.
ડૉક્ટર નહીં, કોને મૂક્યા હતા?
તતર.
આંટીએ મૂક્યા હતા?
હા, આંટી તર મૂક્યા હતા.
આંટીએ મૂક્યા હતા ને?
હા. ગુડ નાઇટ કર દે.
ઓકે.
કરો તે કરો તતર કરો.
જય અંબે, હર હર મહાદેવ,
દંપે. હવે તે રામ.
જય.
હે હેલો ગાઈસ, અમે સુઈ જઈએ. બધા હેરાન કરો છો.
કોને હેરાન કરે છે?
માઈને.
માઈને હેરાન કરે છે ને? ઓકે, તો બરાબર છે. ચલો બાય, જેમ ભાઈ.
ગુડ નાઇટ, કે શ્રી કૃષ્ણ. લેખર સબસ્ક્રાઇબ કરો. હરે મહાદેવ, જય શ્રી રામ.
હર હર મહાદેવ.